જીમમાં જતા લોકો અને પ્રોટીન પાવડરની વાત છે. હવે તાજેતરમાં જ કેરળના કેટલાક ગેસ્ટ્રોએન્ટ્રોલોજિસ્ટ અને હિપેટોલોજિસ્ટની આખી ટીમે ભારતમાં સૌથી વધારે વેચાતા ત્રીસ પાંત્રીસ વે પ્રોટીનના કેમિકલ કોન્ટેન્ટ વિશેનો રિસર્ચ સ્ટડી કર્યો. એ રિસર્ચ સ્ટડીમાં એવું જાણવા મળ્યું કે એમાંના સિત્તેર ટકા પ્રોટીન પાવડરના ડબ્બાઓમાં જે ડબ્બાની ઉપર જે કોન્ટેન્ટ લખી હોય એ ખોટી લખેલી હતી. તેર ટકા ડબ્બાઓમાં તો ટોક્સિન્સ મળી આવ્યા. આ જે રિસર્ચ સ્ટડી છે એ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણે મૂકીશું. પણ આ જાણીને જો પ્રોટીન મર્યાદિત માત્રામાં લેવું હોય તો લઈ શકાય, એની ના નથી, પણ સામે પક્ષે એ લેવું અનિવાર્ય છે એવું છે નહીં. જો તમે જીમમાં જતા હો અને મસલ માસ કે વજન વધારવા માગતા હો તો ખોરાકમાંથી અવેલેબલ પ્રોટીન છે એને પણ તમે લઈ શકો અને એ પણ એવો જ રોલ અદા કરી શકે જે રોલ પ્રોટીન પાવડર અદા કરવા માગે છે. એમાં ખાસ કરીને અલગ અલગ પ્રકારના કઠોળ, મગ, મઠ, ચણા, ચોળા, રાજમા, વાલ, સોયાબીન વગેરે લઈ શકાય, દૂધ લઈ શકાય. તો આ જે ખોરાક છે, ફણગાવેલા કઠોળ હોય કે બાફેલા કઠોળ હોય કે જેને સાંતળ્યા ના હોય, એમાં તેલનો ભાગ ન હોય, એ protein they are very good source of protein. તો તમે પ્રોટીન પાવડરના ડબ્બાને બદલે આ નેચરલ સોર્સિસ લઈ શકો અને એ પૂરતી માત્રામાં પ્રોટીન પૂરું પાડી શકે છે. પ્રોટીનના પાવડરના ડબ્બા કન્ઝ્યુમ કરવા અનિવાર્ય નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.